vadodara શહેરના વેમાલી ગામના સ્થાનિક રહીશોએ સુવિધાના અભાવને લઈને સમા સાવલી રોડ પર ચક્કાજામનો પ્રયાસ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ગતિશીલ અને વિકસિત gujaratની વાતો વચ્ચે vadodaraનું વેમાલી ગામ કોર્પોરેશનમાં સમાવિષ્ટ હોવા છતાં વિકાસથી વંચિત રહેતા વેમાલી ગામના સ્થાનિક રહીશોએ આજે સમા સાવલી રોડ પર ઉતરી પોતાની માંગણીઓ અંગે તંત્ર સુધી અવાજ પહોંચે તે માટે રોડ પર ચક્કાજામના પ્રયાસો કરી વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ જો આગામી દિવસોમાં આ બાબતને ધ્યાન પર નહીં લેવામાં આવે તો ઉગ્ર વિરોધની પણ ચીમકી સ્થાનિક રહીશોએ ઉચ્ચારી છે. તેઓને મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને વેમાલી વિસ્તાર, સમા સાવલી રોડ, vadodaraની સમસ્યાઓ બાબતે ડિજિટલી આવેદનપત્ર પાઠવ્યું હતું. આ સાથે જ સ્થાનિક રહીશોએ ભાજપના કાર્યકર્તા હોવા છતાં કોઈ વાત સાંભળતું ન હોવાના પણ આક્ષેપો કર્યા હતા.
આજે તમે માંજલપુરનું ઉદાહરણ લઈ લો તો માંજલપુરનો જે વિકાસ છે એ ઉડીને આંખે વળગ્યો છે, પ્રજાને દેખાય છે. જ્યારે પાંચ વર્ષથી વેમાલી વિસ્તારની પ્રજા રાહ જોઈ રહી છે કે ક્યારે અમારા વિસ્તારનો વિકાસ થાય, પણ આ વિસ્તાર દિવસે દિવસે પછાત થતો જાય છે અને હજી સુધી કોઈની આંખો ઉઘડતી નથી. એટલે સુધી કે મેકડોનાલ્ડથી જે મેઇન રસ્તો વેમાલી એરિયામાં અંદર પચાસ સોસાયટીને જવાનો છે, એ રસ્તા પર અંદર જવા માટે આજની તારીખે સુવિધા નથી. ટાવર પણ ત્યાં ઊભું કરવામાં આવ્યું છે અને કોઈ પણ પ્રકારના ડિસિઝનો માટે આ વિસ્તારના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કોઈ રાય લેવામાં આવતી નથી. આ કાર્યકર્તાઓની પાર્ટી છે, પણ અહીંયા કાર્યકર્તાઓની અવગણના કરાઈ રહી છે.
જામ એટલા માટે કર્યું કે સ્થાનિક તંત્ર અને સ્થાનિક કોર્પોરેટરોની આંખ ઉઘડતી નથી, એ જનતાની વચ્ચે આવતા નથી અને આ રોડ ઉપર સતત એક્સિડન્ટો થઈ રહ્યા છે, એમની એમને જરા પણ ચિંતા નથી. આગામી દિવસોમાં આ સમસ્યા જો હલ કરવામાં નહીં આવે તો ખૂબ મોટું આંદોલન કરવામાં આવશે અને સંપૂર્ણપણે રોડ બ્લોક કરી દેવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.